રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હું હજી વાગ્યા 6 અને હવે આદિ પપ્પા તો આવી ગયા હે સ્કૂલથી.
હા, આવી ગયા.
હા.
6 તો વાગી જ ગયો હતો.
6 તો થઈ જાય ને, હવે તો 12 થઈ રહ્યું હોય અને હવે અંધારું થવાનો ટાઈમ થઈ ગયો હો. દાડો તો હાથમી ગયો હો. અને આદિભાઈ જાય કાલે પ્રવાસ. ઉપર દબાવ તો એ પેલું થાય ને એક નેચર તો આસ્તા કરવાનું નહીં દબાતું.
એવું થાય ને?
હં.
મારું બેટું.
અને આદિ જાય કાલે પ્રવાસ રાતે અને આજે ભુજમાં ફરતા હતા આજે તો, અને થોડા વીડિયો બનાવીને મૂક્યા લઈએ, તમને જોવા મળશે. અને હવે આપણે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
આવો ટાઈમ થઈ ગયો.
હવે કોઈક બનાવી દઈએ. અમે હીએ હવે બે જણા જ છીએ.
હમણાં ભુજના વિડીયો પછી તમને બતાવીએ.
આદિ ફરવા જેવો હતો, એના વિડીયો પણ તમને જોવા મળશે અંદર. આદિ એ વિડીયો ઉતારીને મૂક્યા. લાઈટ કરી દઈએ રસોડામાં, દરવાજો ખોલી દઈએ આપણે.
દાળ ભાતના રોટલા બનાવી.
હા, એવું જ કોક બનાવી દે હેડો. તો ફ્રેન્ડ્સ, હવે જમવા બનાવવાનું. હવે જો હવાનું કોઈ ખાધું નહીં, ભૂખ લાગી છે, એટલે હવે ફટાફટ બનાવી દઈએ જે બનાવવું હોય એ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તો જમવાનું તૈયાર થઈ રહ્યું છે. શું બનાવી ભાઈ? ભૂખ લાગી હતી એટલી.
દાળ ભાત બનાવીશ.
આ દાળ અને ભાત અને રોટલી, રોટલા રોટલા બનાવી દે.
રોટલો બનાવીશ તો હવે આદિભાઈ નહીં, આપણે બે એકલા જ છીએ.
એટલે આપણે તો રોટલા જ ચાલે.
હમ.
ફ્રેન્ડ, અહીંયા તો દાળ ભાત અને રોટલા બનાવ્યા છે અને પ્રિન્સો માસાળા મારા ઘરની વિઝિટ કરવા આવ્યા છે અને આ બધા પ્રશ્નો કરે કે હા શું નહીં પીઝા નહીં પીઝા પૈસા.
દાળ ભાત બનાવે છે. આ શું હે ને પેલું શું હે બીજા.
રાતે તમે નાટક જોવા જતા, અમે આજે મૂકવા ગયા હતા.
હવે અહીંયા આયા હતા, પૈસા ઉઘરાતા હતા ને પૈસા.
પૈસાથી કેટલા હાલે પછા?
હા.
કેટલા હાલે?
ના, નહીં આલ્યા.
નહીં હાલે.
હું તો 20 રૂપિયા હાલે. એટલે કે બેન જોવા તો મૂકના ભાઈ, જોવા તો અમે આયા નહીં, અમે તો મારા છોકરાને પ્રવાસ જવાનું હતું તે મૂકવા જતા, તે રાતે 12 વાગે આયા અને અમે આયા તો સુધી તો બધું પટી ગયું હતું.
ચાલો.
જતા એટલે ચાલુ હતું.
તે 20 રૂપિયા ખુશ કરે.
હા, 20 રૂપિયા હાલે.
કોમ થઈ ગયું ને,
ગમે તે જોવા ના જઈએ પણ આયા એટલે હાલવા જ પડે ને બિચારા.
મજા રાજી થાય.
હા.
તો ફ્રેન્ડ, અહીંયા તો દાળ ભાત અને રોટલામાં મોળા ઘડીક ચડી ખાઈએ આપણે.
હવે જમવાના ટાઈમે મળીએ. હવે જો બનાવી દઈએ તો દાળ ભાત સિમ્પલ જ બનાવ્યા છે.
આદિભાઈ તો ફરે હતા સફેદ રણમાં, મજા કરે.
ઓ આજે પેલી સફેદ રણમાં ફરવું અત્યારે તો હોય, રાતે તો જ રોકાવાનું.
સફેદ રણમાં રાખી એમ ને?
હવે એ કે રોકાવાનું રાત, એટલે ત્યાં ફરીને ત્યાં ત્યાં જમી અને ત્યાં ત્યાં હવે રાત્રે છે ને હવાનો હવાના બીજા હવાના તો બીજે જશે.
ચોકી જજા. બીજી સ્ટેટ
તો ફ્રેન્ડ્સ, હવે તો જો ખાધું ને ખાઈ પી ને બેસી ગયો હવે કણ પાછી શેલડી ખાવા.
ખાવા.
હવે તો ખાઈને તો પાછું ખાવાનું શેલડી ખાવા. તો આ તો શેલડી ખાવા બેસી ગયા, સોલવા બેઠા. બજારમાં જઈને પાછા લઈ આવ્યા નથી ને શેલડી.
ઈશ્વર મુયા, આ તો કેટલું જાડું. હા, તો હા ફ્રેન્ડ્સ, તમારે શેરડી ખાવી તો અમે તો ખાવા બેસી જઈએ. ખાધું હોય ને પછી તો ખાવા બેસી જઈએ. રાતે મજા આવે ખાવાની પણ નહીં.
કાકા પછી યાર લાગે.
તો ફ્રેન્ડ્સ, જો આદિને પહોંચી ગયા ભુજ અને આ છે આયના મહેલ, તો એનો નજારો તમે પણ જોઈ લો.
તો ગાઈસ, ભુજ में आ ગયે કઈ દઉં. ચલો મિત્રો, આપણે સફેદ રણ જોવા માટે નીકળી ગયા છે. રસ્તામાં છીએ, થોડું રસ્તાનું પણ તમને બતાવી.
જો હોય તો એક્ટિવિટી હા ફૂલ, જે પેલી પેરાશૂટની ઉડવાની આવે એ એક્ટિવિટીઓ.
હજુ આદી.
હા.
એ રણમાં ફરેલા ઓલી ગાડી લઈ.
એ અને ઓફ રોડિંગ.
એ હજુ હવે આવ્યું.
ઓ ભાઈ સાહેબ,
હતા હતા.
જો પેલો, એ પેલો ગાડી ચલાવજો પેલો. ઓહો હો.
તો ફ્રેન્ડ્સ, મેં ફાઇનલી સફેદ રણ પહોંચી જઈએ અને આ છે કચ્છનું રણોત્સવ. જોવો, આવામાં બધું બતાવું.
સફેદ રણ આવી ગયું છે અહીંયા મિત્રો, સફેદ રણ આવી ગયું છે અહીંયા.
તો મિત્રો, આગળ જોડાઈ રહેજો વિડીયોમાં, તમને સફેદ રણ બતાવીશું.
લાઈક કરો,
લાઈક
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
અમારી ચેનલને સપોર્ટ કરજો. Chhaya Arvind vlogsને સબસ્ક્રાઇબ કરો, આગળ વધારો. તમારા સપોર્ટથી આગળ વધીશું. લાઈક કરો, શેર કરો મિત્રો, અને આગળ વિડીયોમાં બન્યા રહો. આ છે આપણું સફેદ રણ.
Adventure zone.
આ આગળ જો ભાઈ, ભાઈ તારો અને તારા પરિવારના ભાઈ બાજુવાળાને ફેર નહીં પડે, તને જ ફેર પડવાનો ડાયરેક્ટલી. જ્યારે પ્રકાશ બે બાજુથી આગળ આવે ત્યારે તાનો ને તારી બાજુવાળાને ફોન થાય ભાઈ, તારો ને તાર ભાઈને કોઈ બોલાવવાની જરૂર નહીં. એડવેન્ચર is back.
ઓ ભાઈ.
એકદમ ખતરનાક જયું કા મામલા.
ઓ ઓ.
1, 2, 3, અંબે માં કી જય જયકાર.
5, 6, 7, 8, 9. અંબે માતા કી જય જય.
અરે અરે, એડવેન્ચર કરશું આપણે ઉપર નેચર.
એ પૈસા વધારે, હું પૈસા લાવ્યો નથી.
પૈસા તો આલવા જ પડે ભાઈ, મફત તો.
એ પેલો ક્રિકેટ.
ફોન પે, સીધા ફોન પે કરવાના, આપણને ફોન પે કરાવી દઈશ.
એ આવું અલે આવડું મોટું. મિત્રો, અમે પહોંચી ગયા છીએ સફેદ રણ.
તો હવે જુઓ સફેદ રણનો નજારો.
<laughs>
मुझे जीना है सब साथ में। ओ तेरे संग यारा खुश रंग बहारा, रात दीवानी मैं दर्द ओ तेरे संग यारा, खुश रंग बहारा, रात दीवानी।
ફ્રેન્ડ્સ, તો અમે ઘોડા ગાડી બેસી જઈએ.
આ ફ્રેન્ડ, તો આપણે અમે
અંદર હવે સવારી કરવા જઈએ છીએ. બધા બેસી ગયા અને જો હવે સવારી.
જવાનું 50 અને આવવાનું 50.
યસ. થઈ જાય. માં તો હાલ દે, મિત્ર, હાલ દઈશ. છૂટા ને મારે બહાર લાગશો.
હા. એ અંડે, એ કટ લેના હે. ચાલ.
ए बेटा, इधर आ। उसका नंबर ले ले, मोबाइल नंबर ले वो आदमी का। जब फ्री हो जाएंगे ना, उनको कॉल कर देना, वो तुमको लेने को आ जाएंगे। ए बेटा, उसको बोल, बस, भगा रे, बोल।
અરે ભગાઓ, ભગાઓ ભૈયા, રનિંગ લે લે, રનિંગ, જલ્દી ભગા, ભગા.
ગુજરાતી બોલો, ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં બોલ ને.
આ દોડા, દોડા.
ગુજરાતી બોલે લે.
એ દોડા. જલ્દી, જલ્દી, આગળ દે, વંચે. એ ચાલ.
આદી ફૂલ, આદી ફૂલ.
એ, એ, આવા દે લે.
આદી ફૂલ. આદી ફૂલ દોડાવો. આદી ફૂલ દોડાવો.
એ જયદીપ, એ જયદીપ, કોક. જયદીપની સ્પીડ ઓછી થઈ.
મજા આવી?
હા.
આદી ફૂલ દોડાવો.
અલે. मैक्सिमम स्पीड खत्म हो गई.
<laughs>
આવા દો, આવા દો, દો પે તીન. એ, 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 આવા દો.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.